તમે રો.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અંદર એક એવું વ્યક્તિત્વ જે બીજાની આંખમાં આંસુ જોઈને ખુદ પણ રડવા લાગે છે અને ગરીબ લોકોના દુઃખને પણ પોતાનું દુઃખ માને છે. અને આ મિત્રો, જેમને 300થી પણ વધુ ગરીબ લોકોના ઘર બનાવ્યા છે અને તેવી તો એમને ઘણી બધી ગરીબ લોકોની મદદ કરી છે. અને એવું વ્યક્તિત્વ એટલે કે ગુજરાતનો ભગવાન પણ કહેવામાં આવે છે. આ મિત્રો, જે લોકોના દિલમાં રાજ કરી રહ્યા છે એવા આપણા ખજૂરભાઈ વિશે વાત કરું છું, જે પારકાના દુઃખને પણ પોતાનું દુઃખ સમજીને રડી પડે છે અને ગરીબોના ઘર પણ બનાવી આપે છે, એવા ગુજરાતના ગરીબોના ભગવાન એટલે કે ખજૂરભાઈ. અને મિત્રો, હાલ જે ખજૂરભાઈને લઈને સોશિયલ મીડિયાની અંદર કીર્તિ પટેલ વિરોધ કરી રહ્યા છે અને ઇન્સ્ટાગ્રામમાં લાઈવમાં પણ ખજૂરભાઈ વિશે ખોટા આક્ષેપો લગાડી રહ્યા છે. તો મિત્રો, તમે કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમે કોને સપોર્ટ કરશો. જો ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, હવે વધારે વાત નથી કરવીને વિડીયો શરૂ કરીએ છીએ.
છે, રાત દિવસ તમારા માટે જાગે છે, એટલે તમારા બધાની અને આપણી ફરજ છે કે એવા તમામ કલાકારોને આગળ લઈ જવા જોઈએ. લઈ જવા જોઈએ કે નહીં? એટલે બોલીવુડ વાળા પાછળ પડવાનું બંધ કરો, ગુજરાતીઓને સપોર્ટ કરવાનું ચાલુ કરો.
બધાને અનફોલો કરી નાખો બોલીવુડિયાઓને. શું કામ છે?
એટલે ગુજરાતના કોઈ પણ કલાકાર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, યુટ્યુબર હોય, કલાકાર હોય, આપણી જે રિજનલ ભાષા છે, જે ગુજરાતીઓ તમને સારું સારું કન્ટેન્ટ બનાવીને આપે છે, તો તમારી બધાની ફરજ છે કે એવા તમામ ગુજરાતીઓને સપોર્ટ કરો. પછી ગાળું બોલતા હોય એને સપોર્ટ ન કરવાનો હોય, એ હું તને કહી દઉં. પછી તમે ઇન્સ્ટા હોય, યુટ્યુબ હોય, એમાં ગાળું બોલતા હોય, ઝઘડો કરતા હોય, એવા લોકોને નહીં. જે સારું કન્ટેન્ટ સમાજને આપે છે એવા તમામ લોકોને સપોર્ટ કરવો જોઈએ કે નહીં? હા કે ના?